નમસ્કાર. Abdasa તાલુકાના ગરડા વિસ્તારના છેવાડાના ગામ વાયોર પ્રાથમિક શાળા ખાતે SurakshaSetu પશ્ચિમ KutchPolice દ્વારા દીકરીઓ માટે સ્વરક્ષણની વિશેષ તાલીમ આપવામાં આવી. આ તાલીમ હેઠળ દીકરીઓએ RifleShooting, તીરંદાજી અને અન્ય માર્શલ આર્ટ્સની માર્ગદર્શિત પ્રેક્ટિસ ઉત્સાહભેર લીધી. છેવાડાના ગામમાં પ્રથમ વખત આવી તાલીમ યોજાતા દીકરીઓના આત્મવિશ્વાસમાં નોંધપાત્ર વધારો થયો છે. આ આયોજન માટે પશ્ચિમ KutchPolice વડા શ્રી વિકાસ સુંડા સાહેબ, શાળાના આચાર્ય શ્રી દિનેશભાઈ ડી ગામેતી તથા એએનએમ સપોર્ટ એજન્સીની સંચાલિકા નિર્મળાબેનનો શાળા પરિવાર દ્વારા આભાર વ્યક્ત થયો. આ તાલીમને સફળ બનાવવા શિક્ષકો નિશાબેન, મંજુલાબેન, સરલાબેન, મિત્તલબેન, સુનૈનાબેન તેમજ કમલેશભાઈએ વિશેષ જહેમત ઉઠાવી. Mr.Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. અહેવાલ કિશોરસિંહ જાડેજા.